કેટલા દાડા થયા ઓટો મારે. આ જ્યારે તારે જોવું ને આ જાળું ને પાળું ખુલ્લું મેલી મેલીને મારા ઓળશે જતો રહે હોય કણ. આ મારું છે જાળું વખાતું નહીં. હા હારું હડો.
આ જેઠા ને બેઠા ખોદી ખોદીને કંટાળી ગયો છું હવે. આ મારો ભાઈ ભીખો છે, ઈ રહ્યો પૈણી નોખો રહ્યો પરો છે, અને હવે આ બધું કામ મારે કરવાનું છે હવે એકલા. હવે કંટાળી ગયો છું. હવે આનાથી શું કરું? આ ચેટો રહ્યો ને ખોદી ખોદીને આખો એ ચેટે અધેરે ડાળી દીધું એના ખેતરે. એના ભાગમાં આવ્યો એટલે ફરવાનું તો આ બધું હમું નહીં કરવાનું એને. એ તો આ કોઈ કામ ધંધાનું એને આવડતું જ નહીં. પણ બેટા મારે જો પછી આવવા દ્યો આ જેઠાને, જો પછી એના હું બૈડા બૈડા તોડી નાખું એને, હોય આવવા દે પછી એને.
હા જો તો ખરા. ઓહો હો, આ બધું ખુદી ખુદી હમણાં નાખો કે હમણાં જો તો ખરી. એટલે તને કોસરિયા કેટલી વખત કીધું કે ઓય મારા શેઠા ઉપર, ઓય શેઠા ઉપર તારે નહીં નાખવાનું આ બધું.
બાપે પૈણા છે હવે એકલા ઘરે ખાઈ પીને ઓટો મારવાનો છો ફેરા.
એટલે તને દેખાતું નહીં, તને દેખાતું નહીં? હું નવરો હતો હે?
તું કાયમ નર્મદ હોય છે ને તાર શું હોય છે?
તું હેડ હેડ ને કમળે એક જ લાફ હમણાં ઊંધું કરી નાખ્યો બે.
એટલે હમણાં વાંચી જાજે ને કલે હમણાં.
એટલે એટલે આ તું
એટલે હમણાં એટલે તું હમણાં એટલે હમણાં રે લે તને કઈ હજી કઈ હમણાં રે લે તું જે વધારે તાકાત લઈ દે તને
લે તું મને
લે આમ કરી ઉપાડી પાછો ભમાયું પાછો.
લે ખોલ દે ધોતી. લે તું મને ખોલ દે. તું માર નાનો ભાઈ નહીં?
લે ખોલ દીધો લે.
તું માર નાનો ભાઈ નહીં?
નેના ભાઈ શું તાણ શું લેનો ભાઈ શું
હે નાનો ભાઈ નહીં તો મોટા ભાઈ પર હાથ ઉપડાય ભલા મોણા તો કોક પાડી જાય ને તો શરમ આવે.
શરમ તો ચીરે તારે તું કોઈ કોમ ધંધો કરે તો મને તારા પર હાથ ના ઉપાડું હું.
લે પણ હાચી વાત તારે આવી મને ભમાઈ ના ફેંકાય ભોય. હું હાસું કહું? તારે ખાવી બીજી ખાવી હે?
હવે ઘણું બોલતો નહીં ને પાછો હવે મોટા ભાઈનું મનપણું નહીં રાખું પાછો.
ખાવી હે? તું નાનો હે ને એટલે હું તને જાતો કરું.
ઓવે એટલે જ હું તને શરમ મેં નહીં બોલતો.
તે મને ભમાઈને તો ફેંચો પણ કશું વધો નહીં. હું આવું તરત જ હમણાં પાછો આવું જો ખાલી.
અલ્યા હમણાં એક પાવડા ભેળું હમણાં ડાસકું તારું તોડી નાખ્યું હોયથી.
હું આવું પાછો આવું.
તું જા હોયથી ને. મારો બેટો નેનો નેનો કરી મને બે ધોલું છોડી ગયો. હવે ઓને એક વાત ઓને ખબર નહીં પડતી હોય કે નેના ભાઈ માથે આખો દાડો એને કોઈ પૈડા છે નહીં આ તો કે નેનો છે ને મારે છે. આ છે ફુવારો. આરે આખા ખેતર મેં ઓટો મારે ને હું આખા ગોમ મેં ઓટો મારું તો એને ખબર નહીં પડતી કે આ ભાઈનું ચોક જોવે એને એટલો વિચાર નહીં આવતો હોય. એનું પોતાનું હવે હવાનું હાજુ કરીને બેસી ગયા છે. અને એને વિચાર તો એ જ છે કે ઓનો વાઢો રાખો તો એની જમીન આપણા જોડે આવશે, ન કે આર્યો પૈણા છે કોઈને ગોઠશે નહીં ઘરમાં આર્યો.
તું ફુવારા રે ને એ ફુવારા જ ફેવર્યા કર ને ડાયલોકો માર્યા કર. જેમ ફુવારો ફરે ને એમ ડાયલોકો માર્યા કર, પણ શાંતિ રાખ. એક દાડો આ તારો ભાઈ જ કોમ આવવાનો તારે, બીજા કોઈ કોમ નહીં આવે.
એટલે તું અહીંથી જાજે, આ ફુવારો તો ભમેલો છે ને હું એ ભમેલો છું આખા ગોમને પાછો હવે.
એટલે આ બધાને ખબર છે, બધાને.
એટલે હવે તારી ગોમ વસે આબુ જાહે પાછી, હવે નહીં રાખું છે એમ.
તને ખબર હે મેં તને બે છેતરીને થાપો છોડી?
એટલે એ તો છેતરીને છોડી ગયો એવો હોય ને તો ખોમી સાપી હોય કઈ ખબર પડે.
હે, તું મારો નાનો ભાઈ હતો એટલે મારી હે.
હોવે હોવે,
ઓય, તું તાર ડાયલોકો માર્યા કર,
તું અહીંથી જાજે એટલે હમણાં ફોડી નાખ્યું પાછો.
તું ડાયલોકો માર્યા કર.
આ ગોકળો એને જોડે ઠકાણે મેલતો નહીં અને આ બધો હજોરો કરીને જાય છે.
તારે હું શું કહું છું, લાને એક 50 રૂપિયા પડ્યા લાલ ને.
શું છે હવે 50 લઈને ક્યાં જાવ છે?
આ તો ગામમાં જાય કોકને ઘરે ચા પડ્યો તો 10 રૂપિયા 20 રૂપિયા હાલવા ના પડે.
ચા પીવા તો તું પેલા ટેસો હાલવા જાતો હશે, મને ખબર છે ને, તને મૂચ્યો નહીં ઓળખતો.
હવે તારો તો
આ તારો ટાઈમ થઈ ગયો છે હવે 50 રૂપિયાનો, હવે આખો દાડો લોહી પી જાય તું હવે.
હાર ના હાલત કોઈ નહીં, હું રાડો પાડે છે.
સારું જો, નહીં 50 રૂપિયા હોય હાલ્યા કમાઈ કમાઈ.
હા, રોટલા કરીને રાખજે, ઘઉંની રોટલી કરજે ભાઈ.
સારું રોટલા તારું એટલે હું થેપી ઘડીશ, જા તું હવે જાજે એ ગોમે રખડવા ઢઢડવા. હવે તને તો તારા જેવા ચેટલા એ હો ભેટા હી, અને તું ઢેસી ના યાદ તો હોદનો, તારી યાદ તો હોદની બરાબરની ખબરી લ્યો તું રે. હવે જા એનથી શેટો જાજે, પાછો વળીને આવતો નહીં, લોહી પીજો હવે, તારાથી તો કંટાળી ગયું છું હવે. એટલે આ મારો બેટો આર્યો જો પીવા ના જતો રે, જો પીને આવે ને તો આર્યો ઘરે આવીને મોટો ઝઘડો કરશે ને આખા ગોમે સાવા કરશે. મને હવે હારું ફોલાવવો પડશે, કોઈ કેવું પડશે. આર્યો પીવા તો ગયો છે પણ મારો ભાઈ ગો રહ્યો ને એક નંબરનો દારૂડી છે, જો પીધા છે આ બધું ઊંધું કરી નાખશે કો તો. મારે હવે કોક કરી અને પેલા ગોકળાને મેળવો પડશે વાને ફોલાવા. ગોકળા સિવાય આવવાને કોઈ બીજી વાતને કોઈ આવશે નહીં આર્યો, અને ગોકળાની જ વાત માન છે પાછો.
મારું ઓરસું હારું પીવા જવું છે ને, પીવા તો જવું પણ સારું પૈસા નહીં. સારું પૈસા તો નહીં, એનો વાંધો નહીં, પીવાનું તો બાકી મળી જાય, પણ સારું એકલો જાઉં ને તો વધતું જ નહીં. કોઈક બે જણા હોય તો કોઈક મજા આવે, કોઈક વધે. લે હડો, કોઈક મળી જ જાય હરીનો લાલ. ખેતી તો બાકી આ છોકરો જ કરે હો, એના ભાઈ.
એ ગોકળે ઉભા રહો ઉભા રહો, કેટલે હેડ્યા?
એટલે હા, તું જબર ઓભરા, તને બોલતો બોલતો તું ટોકો પાડી દીધો. બોલો,
પણ મારે તમારું કોમ પડ્યું હતું,
અમારું શું કામ પડ્યું તમારા તારે?
અત્યારે કોમ તમારું જબર પડ્યું હતું.
હા,
આ હું એકલો ખેતરમાં મતતો હતો તે અમુક તમે નેહર્યા છો, થોડું કોમ છે એટલે પણ ટોકો પાડું, ચમડા જોશો એમ.
આ કપડાં બપડા છે આટલા બધા બગાડ્યા? ખેતી તો બાકી તમે જ કરો હો મન્યા, ખેતી એક નંબર થાય તમારે.
હા ખેતી તો મંજે જ કરે બાકી, પણ એક વાત કહું, આ ખેતી તો બધી ઊંધી થી છે અત્યારે.
હા, જેમ
પેલો મારો ભાઈ નહીં મોટો, એ આયો તો અમારા ખેતરના જેઠાવલે કરે અત્યારે બાજવું પડ્યું બેન.
હા, ના હોય.
સાચી વાત છે.
એટલે યાર ભાઈ ભાઈને એવું કરાતું છે?
પણ હું હવે હતો ને એ હવે વથી જેઠો હતો, હું જેઠો હમો કરતો હતો અને એ ખોદવાને કીધું, મને પાસે રીસડી તે હું તો પછી પાવડો સોયડે પરો.
ના ના, એવું ના કરાય, એ તો ભાઈ છે ને તોય.
પણ એ તોય હવે વથી ગયો છે ધોડે એમ ધોડે ઓમ ગયો છે ગોમ હમો.
ચો
મન કે તું હાલ ઉભો રહે કે હું પીને આવું એટલે પછી તારી વાત. અરે આઈને કોઈક નહોતું કરશે દારૂ પીને પાછો.
તો હવે ગોમત હું જો સારું ચો મને ભેટો ચો થા સારું કે એક જગ્યાની ખબર નહીં મને સારું.
પણ તમને જગ્યાની ચેમ ના ખબર હોય? તમે હવે સમજી દો ને, મારા ખુલાસો ના કરવો પડે.
એટલે હોવે, હા એ મને ખબર પડી હારો એ ચે જ્યાં છે મને ખબર છે.
હવે ખબર છે ને?
હા તો એક કોમ કરો ને, એ તો હું બધું વળી પાડી દઉં, મારી વાત સમજ છે બરોબર.
હા તો તાર બોલો. એવું એમ?
પણ એક 500 રૂપિયા ખુલ્લા હોય તો હાલો ને, મારે કોમ હતું, બહાર જવું, ગોમ જવું હતું.
500 રૂપિયા? પણ 500 રૂપિયા હાલ તમે ફોન પે વાપરો છો?
હા, ફોન પે તો હોવે વાપરે હે ને.
તો હાલ મારો ફોન આ પેલી ઓળીએ પડ્યો છે ઘરે, તમે પોકતા તો હું તરત તમારા નંબર મેં નાખી દઉં.
હા સારું તો સારું સારું, ભૂલ ના થાય ભાઈ.
હો, નહીં થાય નક્કી. અને આ એને પાછો લાવજો.
એ તો ભીખાન તો હું પાછો લાવું, સમજાવી દે તમે તો કોઈ ટેન્શન ના લેતા, કોઈ ઝઘડો બગડો નહીં થાય હો.
હા હા, ભયા ભયા ઝઘડો થાય ને એ સારું ના લાગે. અને આડોશી પાડોશી હોભળી ને અને જો બાર ગામમાં કોઈ મારું હગું હોય પૂછતા હોય ને તો બાર ગામમાં વાત કઈ નાખી તો કે બે બાધે છે કાયમ દાડો ઉગે.
સાચી વાત છે તમારે ક્યાંય લાખ રૂપિયાની વાત છે. હવે કોઈ ટેન્શન ના લેહો, એ તો હું જઉં એટલે તમારે કોઈ ટેન્શન ના લેહો, તમે તમારા ખેતીનું કામ કરો ટકાટક બરોબર.
બરોબર, સારું, આટલો સમજાઈ દેજે હો.
હું એને સમજાવી દઈ તો હારું. હા, આપણે તો હવે લાગે પેક મારવાનો મેર પડી ગયો, આજ વધી જવાનું 100%.
મારે ને મારા ભાઈને બેને કેટલી રાસ્તી આવતી હતી, પણ આ ઓને ચિયોક સડાવે છે. હવે આ સડાવનારો જો હાથમાં મળી ગયો હોત ને તો એની વાત છે. હવે આ ગોકળાને તો હું મેલ્યો છે, એ ગોકળો ખટખટ પોકે ને મને એ ઘરે પોકવા દે, ને કે આ મારે આયા છે પહેલાં પહોંચી જાય ને તો હારા બધે ધમાલ કરશે. હવે ગોકળો ફૂફ લઈને લાવવા તો સારું છે ઘરે, ને કે હવે બરાબરનું. હવે તો મારે તો જે વાતે ચાલતી છે ને તો એ નહીં ચાલવા દે પાછો આર્યો.
એટલે ભીખાજી મને વધતું નહોતું ને હું આમ ના આવી ગયો ને તમે ભેગા થઈ ગયા.
તમને ખબર હે, આજે મારા ભાઈએ મને ઉપાડીને ફેંચ્યો શેઢા ઉપરથી.
હા ના હોય.
હા, દારૂ પીને જવું.
હા બરોબર.
જો આ થોડી ભેગો મારા ભાઈનું ભોડું ફોડી નાખું આજ.
લે લે અટકાવો તમે,
આ થોડી ભેગું ભોડું ફોડી નાખું મારા ભાઈનું.
અટકાવો અટકાવો, હું હંગાત છું તમ તારે.
તમને કોને મેલ્યા હોય પેલા એમ કહો. હે મંજે મેલ્યો ને?
મને એ મન્ય જ મિલે છે. હા એટલે અમે એટલે પેલા પેક તો મારો, એટલે પેક
અલા મંજ્યાની વાત ના કરો તમે, એની વાત ના કરો મારા આગળ. એનું નામ નહીં લેવાનું, મંજ્યાનું નામ નહીં લેવાનું મારા આગળ. મંજ્યાનું ભોડું ફોડી નાખું હું.
એક લઈ લો, એક એક એક.
મને ઓલરેડી હું નશો થઈ ગયો હે. જો
હા ભલે નશો તો હું હંગાત નહીં, તમારા હંગાત તો શું એક વાર કીધું કે નહીં,
આટલું મારે જોશે મારા ભાઈ મંજ્યાન મારવા હારું.
આગળ રસ્તામાં લઈ લઈશ.
આગળ રસ્તામાં લેવું આટલું મારે જોશે. મંજ્યાન તમે નોમ, મંજ્યાન નામ લીધું ને તમારું પણ ભોડું ફોડી નાખ્યો હું.
હા એટલે મારું બધું હું તમને
હેડો
એટલે આમ હરખા હેડો ને.
આજે ગોકળાજી, જો તમે ઓળખો ને, હું ભીખમો હું.
હા. હા, મને ખબર હે, તમે ભીખમોજી માથા ભારે છો, સમજ્યા ને?
એ આખા ગામમાં મારું નામ કોઈ ના લે, પણ માર ભાઈ મન્યને આજ શું કરું ખબર હે?
હા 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 હા.
આ થોડી રીન શીલા ભેગો અને વેધી નાખું, જોજો ખાલી બસમાં ના આવતા ખાલી તમે.
એટલે વચમાં હું નહીં આવું, વચમાં છે નો આવું, હું એને બે ફટકારીશ.
હા, આજે જુઓ ખાલી તમે હમણાં
અરે
આ મારો જોપો મને ખબર અમરો.
એટલે અહીંયા કેમ મંડ્યો છે તું?
હા, તો આવીથી જ ખુલે કે એમ ના ખુલે?
ઓય ખુલે, મને તો લાગે ઓય ખુલે.
ઓમ ના ખુલે, ઓયથી ખુલે.
અલે તને એટલે આ બંધ થતું છે.
જો ઓયથી ખુલે, એટલે ઓયથી ખુલે ગોકળાજી. આ ખુલી ગયું કે ના ખુલી ગયું?
એટલે ચો ખુલે ખુલ.
હે, નશો થઈ ગયો હે.
એટલે આ એટલે
તમે જો, તમે નશો થઈ ગયો, તમને ખબર ના પડે.
એટલે તમને થઈ ગયો લાગે. મારે ખુલે, ખુલ્યું કે ના ખુલ્યું?
મને નહીં થયો. એટલે આ રે ઓયથી ખુલતું નહીં, આ બંધ થાય હે. ઓયથી ખુલે હે,
એટલે
અરે ઓયથી ખુલે હે. આ જો ખુલ્યું કે ના ખુલ્યું?
ઉભા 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 ઉભા, એક એક ખૂંટ માર, હમણાં ખુલી જાય. ખોલો, હવે ના ખુલી જાય મને કહેજો.
હું પેલી લે
હા, ખુલી ગયો. ના શકે તો એક ખૂંટ મારો, હજુ આગળ જઈને એક ખૂંટ મારે એટલે બધી પરફેક્ટ.
આના અંદર પાવર હે ને, એટલે સેમાં નહીં પાવર પાછો, તો મને ના ખબર હોય તો.
હા
પણ માર ભાઈને મુની છોડો મન્યન ગોકળાજી
હા.
માર.
અલ્યા ભીખમાજી, હા ગાડી તમે લાયા છો?
આ માર ભાઈ મન્યો ગાડી લાયો હે.
હા
માર ભાઈ મન્યો ગાડી લાયો, પણ આ ગાડી તો ભલે લાવી, પણ લાડી તો કોઈ દાડો નહીં લાવવા દઉં હું એને.
હા, એવું લાવો ને, હથોડી લાવો, લાવો
પણ ના ના, તમે લાઈટ ફોડી નાખો તો હીરો બાડી લાવે.
લાવો, લાઈટ જ ફોડી નાખું એક.
શું કરવા?
એટલે હળો તો
તો હું મારા ભાઈનું સારું વિચારું, પણ
લાડી ના લાવતા.
એને લાડી નહીં લાવવા દે, ગાડી ભલે લાયો.
હા, લાડી લાવશે ને તો સીધા એક નહીં થાય.
હા, શેઢો મારો છે કે ના રાખે, ગાડી લાયો હે તો પછી ખબર હે ને.
એટલે તમને વધારે થઈ ગયું લાગે. હવરા હેડો ને તમને યાર.
મને પેક મારવા દો થોડો.
એટલે મને થોડું લેવા દે.
એટલે આ ગોકળાને હું ચાંદનો લે આ મેલે મારા ભાઈને હજી આવ્યો નહીં આ ગોકળો. હું તો બેહવા દે, થાચો આખો દાડો ખેતરમાં કોમ કરી કરી. એટલે આ તારે આ ગોકળો ના બે બે વળ્યા છે. આ ગોકળાના 500 રૂપિયા આલ્યા હતા, પણ આ બે ભેળા પીને વળ્યા છે ને. અરે હવે મને માર્યા વગર નહીં રે. હવે વાનું હવે શું કરવું હવે? પણ નજીક તો આબાદી શું કરી છે હવે?
એ મન્યા, મન્યા.
એટલે આ વાને તમે લેવા મિલે તો બે બે પીન આયા છો હવે કણ?
અલે અલે.
એટલે આ તું હમો રહેજે પાછો.
મન્યા.
અને આ ગોકળા તને લેવા મિલે તો હું શું કર્યું તું?
ગોકળાજી, તમને શું કીધું તું મેં?
લાય, હું ફોટો ફોડી નાખું.
ઉભા રહો.
એક પેક માર. અલે, એક પેક માર દે.
મન્યા, ઓય, તાર સિલાઈ કરવી ઓય આ થોડી ભેગી.
ઓવે, તું ગોકળો ને બે ટેસીને આયા છે એટલે એમ કરે છે.
ઓય.
ઓવે. તારે શું છે?
લે, લે.
ગોડી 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 ઉપર મારવા દો મને.
તું આ કરે ગોકળા પણ.
મારા લે.
ગોકળા પકડ તું, ગોકળા પકડ.
ઓવે.
પકડ એને, પકડ પકડજે.
મારે ચમકુન ક્યાં ઉપર છે? આ ગોકળો મારા 500 લઈને જઈને પાઈ ના એના મોટીન તમે બે બે.
ગોકળા પકડ તું.
તારી તો વાત છે, હવે ચમકુ આગળ જવું પડશે મારે. તું હરાશ.
એના પાછો પકડીને લાઈન મારવો.
લાવ, ફૂટલાવ ને. થોડો નશા થઈ જાય. એક લગાવી દે.
જેવી હથોડી પડી જોઈ ને, આ થોડી સ્પેશિયલ એને સારું જ લઈને આવ્યો હતો.
લ્યો, લ્યો. બીજું મંગાવું છે?
ના.
બીજું મંગાવું છે?
મને નશો થઈ ગયો.
મંગાવું, મંગાવું. એક મંગાવી દો, એક.
નશો થઈ ગયો. તમે મારો ઓર રાખજો પાછા, ના કે મારા ભાઈ મને આઈને કૂટી નાખશે હો.
આરામ કરો થોડી વાર.
હા.
એક મંગાવી દઉં.
ના, હવે નહીં પીવું.
ચમકો, એ ચમકો, ના ભાઈ, તમે રાડી પાડતા આવો છો? આ ગોકળાને હું 5000 રૂપિયા આલી અને મેલે તો મારા ભાઈને લેવા. વહેલો મારો ઝઘડો થયો હતો, હું તું વન પોહલેને ઘરે લાવજે. અને આ ગોકળો એને 5000 નો દારૂ પીને આવ્યો છે અને જોડે રહીને એ બેયને ભેળો થઈને મને જબ્બર માર્યો છે. હવે મને તમારે સીધો કરવો પડશે આ ગોકળાને. અને એના બાદે તો મારા ભાઈએ મને મારવા તોડ્યો છે સીડી. હવે અરે આ ગોકળાના જ કાર્ય બધા કરેલા હશે અને આ ગોકળા એને આ બે ભેળો થઈને પાયો છે ને ગોકળો જ હોય હવે મને ખબર હોય. અરે મને રાત દાડાની હું કાયમ ઘરે આવે ને, અરે તો બગાડે જ હશે મને પેલા ભીખાને. અને તેને મને ભાઈ આયેલા છે. સારું હેડો તને મને ભાઈ, તમે જો, હું આવું હેડો. આ તો ગોકળાના અને ભીખલાના બેના લાડવા સોળી નાખું. ઉભા રહો તણ.